મારા તમામ માણકોલના ગ્રામવાસીઓને હૃદયથી વંદન. મારી કર્મભૂમિ માણકોલ, માણકોલ મારી કર્મભૂમિ નહીં પણ મારું જ ગામ હોય તેવી લાગણી આવ્યો ત્યારથી જ તેની સાથે જોડાયેલી છે. ક્યાંક ને ક્યાંક માણકોલને શ્રેષ્ઠતા આપું અને મારાથી જે પણ શક્ય બને તો માણકોલનું નામ અને માણકોલના મારા બાળકો શ્રેષ્ઠતા પામે તે કક્ષાએ કામ કરું તેવી જ મારી ઈચ્છા રહી છે. માણકોલના તમામ ગ્રામવાસીઓ પોતાનું જીવન નિરોગીમય રહે અને તમામ શ્રેષ્ઠ સફળતાને પામે, માણકોલ ગામ એટલો વિકાસ કરે કે જેની નોંધ લેવાય, અને આજે એ નોંધ લેવાય છે અને તેમાં ક્યાંક ને ક્યાંક નિમિત્ત બનવા માટે ભગવાને જે મને એક મોકો આપ્યો છે, જે તક આપી છે, તેથી હું પોતાની જાતને ધન્ય માનું છું અને પોતાની આ ધન્યતાની ક્ષણને હું આપની સાથે શેર કરવા માગું છું. તે પહેલાં આપને એક વસ્તુ યાદ દેવડાવી દઉં કે આપણે ગઈ 15મી તારીખે જ્યારે ધ્વજવંદન કરવા માટે એકઠા થયા હતા ત્યારે આપની સમક્ષ એક મારા દિલનો વિચાર મેં રજૂ કર્યો હતો કે માણકોલનું નામ આપણે ક્યાંક ને ક્યાંક વિશ્વના ફલક ઉપર આપણે લાવીએ અને તેના પ્રયત્નના ભાગરૂપે આજે એ કાર્ય કરવામાં સફળતા મળી છે. હવે તે બાબત રજૂ કરું તે પહેલાં આપણે એ સંકલ્પને ફરીવાર યાદ કરી લઈએ. તો
બાળકોનો ભારતનો વિકાસ શરૂ થાય છે. બાળક આવશે, ભણશે, રોકાશે, વિચારશે અને જે વિચારશે ને એ પ્રશ્નો કરશે અને જ્યાં પ્રશ્નો થશે ત્યાં વિકાસ થશે. અને એટલા માટે વિકાસ કરવો હશે તો આપણે દરેક બાળકે ભણવું પડશે, પડશે ને પડશે. તો આજે હું પોતે અહીંયા સંકલ્પ લઉં છું કે ખૂબ જ ટૂંકા ગાળાની અંદર હું મારા માણકોલને ગુજરાત, ભારત નહીં, વિશ્વના ખૂણે સુધી માણકોલનું નામ ના લઈ જવું તો આવતી 26મીએ માઇક નહીં પકડીએ. માણકોલનું નામ વિશ્વ કક્ષાએ આવવું જોઈએ, આવવું જોઈએ ને આવવું જોઈએ.
हम जो मिलकर ठान ले अगर, वक्त ये बदल जाएगा।
कि इस धरती के कांधे से ये बोझा हट जाएगा।
Refuse, reduce, reuse, recycle, ये नए रिवाज है।
प्लास्टिक वाले।
માનનીય અતિથિઓ, ગ્રામજનો, મારા પ્રિય સહકર્મચારી, શિક્ષક મિત્રો અને મારા હૃદયના ટુકડા જેવા મારા નાના વિદ્યાર્થી મિત્રો, આજે મંચ પર ઊભો છું, પરંતુ દિલના અજબ એક ભાવના છે: આભાર, ગૌરવ અને એક વિશાળ જવાબદારી. પ્લાસ્ટિક મુક્ત શાળા અભિયાનમાં મને મળેલું આ સન્માન એ માત્ર મારા નામ આગળ લાગેલી કોઈ ઉપાધિ નથી, એ મારા માટે પરિવાર જેવા શાળાની મહેનતનું પ્રતિબિંબ છે. જ્યારે અભિયાન શરૂ થયું ત્યારે એક જ ઈચ્છા હતી કે બાળકોને સાચો માર્ગ બતાવીએ અને પર્યાવરણ માટે કંઈક એવું કરીએ કે જે તેની અને તેમની પેઢીને યાદ રહે. પણ મને ખબર નહોતી કે આ કામ એટલું મોટું સ્વરૂપ લેશે. મને સૌથી વધારે ગર્વ ત્યારે થયો જ્યારે આપણા બાળકો નાનકડા હાથ, નાનકડું મન, પણ મોટો સંકલ્પ લઈને દરરોજ પ્લાસ્ટિક એકત્ર કરતા દોડતા હતા. તેમના ચહેરા પરનો ઉત્સાહ, તેમની આંખોમાંનો તેજ અને "સર, આ કેટલું મહત્વનું છે ને?" તો નિર્દોષ પ્રશ્ન, આ બધું જ આજે પણ મારી આંખો સામે ફરતું રહે છે અને હૃદયને ભીનું કરી દે છે. આભાર પણ મારા નાના બાળકનો, તમે આ રેકોર્ડના સાચા સર્જક છો. તમારો ખૂબ ખૂબ આભાર. આભાર મારા ગામનો, તેમણે મને વિશ્વાસ આપ્યો, મને સહકાર આપ્યો અને દરેક ઘરમાંથી પ્લાસ્ટિક લાવી કહી દીધું, "સર, તમે કહો એટલે અમે કરીશું." એ બાળકોના શબ્દો મને હંમેશા એક હિંમત અને ઉત્સાહ પૂર્ણ કર્યું છે. આભાર મારા સહકર્મચારી, શિક્ષક મિત્રોનો, તેમણે મારી દરેક મુશ્કેલીને સરળ બનાવી છે અને મારે દરેક કલ્પનાને હકીકતમાં ફેરવી છે. અને અંતમાં હું એક વાત દિલથી કહું છું, આજે મળેલું સન્માન મારું નથી, મારા માણકોલ ગામનું છે, મારા માણકોલના તમામ ગ્રામજનોનું છે, આપ સૌનું છે અને સૌથી વધારે આપણા પર્યાવરણને રક્ષણ કરતા મારા બાળકોનું છે. મારે માત્ર એટલું જ કહેવું છે, આજે આપણે રેકોર્ડ બનાવ્યો છે, પણ આવતીકાલે આપણે બદલાવ લાવવાનો છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હૃદયની ઊંડાઈથી મને આ ગૌરવ અપાવવા બદલ આ તમામ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. હવે એક નવી જવાબદારી સાથે માણકોલને એવી ઊંચાઈએ પહોંચાડીએ કે જ્યાં ગર્વથી મારા માણકોલના તમામ નાગરિકો કહી શકે કે આ મારું માણકોલ ગામ છે. અને એ જ શ્રેષ્ઠ બાબતોમાં, વિકાસમાં હું ક્યાંક ને ક્યાંક સહભાગી બની શકું તો હું મારી જાતને ધન્યતા પ્રાપ્ત કર્યાનો અહેસાસ કરીશ અને મારી કર્મભૂમિને હું કંઈક આપીને જઈશ તે બાબત મને હંમેશા સંતોષની લાગણી અનુભવે છે. અને જ્યાં સુધી ઈશ્વરની કૃપા રહી છે ત્યાં સુધી મારા માણકોલને અને મારા બાળકોને અને મારા કાર્યક્ષેત્રને જે પણ શક્ય બને તે તન મન ધનથી અને આત્માના ઊંડાણથી મારા માણકોલને હંમેશા વિકાસની પંથે લઈ જવા માટે તત્પર રહીશ. આપ સૌ ગ્રામજનો, મારા સહકર્મચારી મિત્રો, મારા નાના નાના બાળકો, તમામને હું દિલથી વંદન કરું છું અને ખૂબ ખૂબ આભાર માનું છું. આભાર. આપ સૌ સાથે આ વર્લ્ડ રેકોર્ડની થોડી મહત્વની બાબતો શેર કરું છું. World wide book of record, વિશ્વ કક્ષાએ, દુનિયા કક્ષાએ જે શ્રેષ્ઠતમ અને અદ્ભુત કામગીરી જે થાય છે અને જે દુનિયાની અંદર ક્યારે પણ જે વસ્તુ ના થઈ હોય અને જે સૌથી પ્રથમ તે શિખર ઉપર પહોંચે છે, તેના માટે World Wide Book of Record તેના બુકની અંદર તેનું નામ સુવર્ણ અક્ષરે લખે છે. તો આજે આપણા નાના બાળકોના સહયોગથી આપણે એ શિખર ઉપર સર કરવા માટે આપણે પહોંચ્યા છે. તેની ખુશી અને તેનો ઉત્સાહ બંને મારા દિલની અંદર ખૂબ જ ઊંડાણપૂર્વક લાગણી સાથે જોડાયેલો છે. હવે આ રેકોર્ડ, વર્લ્ડ રેકોર્ડના સર્ટિફિકેટ અને મેડલ આપવામાં આવે છે. મેડલની અંદર જે પણ સિદ્ધિ આપણે મેળવી છે તેના માટે સિદ્ધિનું વર્લ્ડ રેકોર્ડના હોલ્ડરનું ગૌરવ અપાવવા માટેના શિખરો અંકિત કરેલા હોય છે અને તમે એક વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર છો તેનું ગૌરવ અપાવે છે. તેની સાથે પ્રમાણપત્ર અને સર્ટિફિકેટ મળે છે, જેની અંદર તમે કઈ બાબતની અંદર વર્લ્ડ રેકોર્ડ કર્યો છે તે પણ દર્શાવવામાં આવે છે. તો પર્યાવરણ, આજના સમયની અંદર આપણે જોયું છે કે દરેક ઋતુમાં ફેરફાર થઈ રહ્યો છે અને તેની માઠી અસરો આપણે ભોગવી રહ્યા છીએ. આ જ વસ્તુને ક્યાંક ને ક્યાંક આપણે અટકાવી શકીએ તે બાબતમાં પર્યાવરણ સંરક્ષણ બાબતે બાળકો અને આજની યુવા પેઢી જાગૃત થાય તેના પ્રયત્નો આપણે કર્યા હતા. પ્લાસ્ટિક એવું જીવનની અંદર વણાયેલું એવું તત્વ, એવું બાબત, એવી વસ્તુ છે કે જે હવે આપણે જીવનમાંથી નીકળવી અશક્ય લાગે છે. પણ આ પ્લાસ્ટિકને જો સુચારુ રૂપે અને વ્યવસ્થિત રીતે અને સભાનતા સાથે જો ઉપયોગ કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક આપણે તેના નુકસાનથી બચી શકીએ અને આપણી આ પૃથ્વીને બચાવી શકીએ અને આવનાર પેઢીને એક સ્વસ્થ વાતાવરણ, પર્યાવરણ પૂરું કરી શકીએ. તેના માટે એક પ્રયત્નરૂપ પ્લાસ્ટિકની બોટલો, જે અન્ય પ્લાસ્ટિક કરતાં ઘણી વધારે આપણે માનવ જીવનને અસર કરે છે, નુકસાન પહોંચાડે છે. તો વર્લ્ડ રેકોર્ડમાં પ્લાસ્ટિકની બોટલ ભેગી કરવા માટેનો વર્લ્ડ રેકોર્ડ તો અત્યાર સુધી હતો. ત્યારે આપણને વિચાર આવ્યો તો આમાંથી કંઈક અલગ કરીએ, તો એ પ્લાસ્ટિકની બોટલની સાથે સાથે તેમાં પોલિથીન જે પ્લાસ્ટિક આવે છે, કોથળીઓ આવે છે, તેને પ્લાસ્ટિકમાં ભરીને તેનો સંગ્રહ કરીને તેનો કંઈક એવો ઉપયોગ કરીએ કે જેથી કરીને આ પૃથ્વીને એના ઝેરથી આપણે થોડું મુક્ત કરી શકીએ. અને નાના નાના પ્રયાસો જો આપણે કરશું તો એક દિવસ એવો આવશે કે જ્યારે આપણે આ કાર્યમાં સફળતા મેળવશું. તો નાના ફૂલકાઓ નાના નાના હાથો દ્વારા, જે કહેવાય છે કે કાળા માથાનો માનવી કંઈ પણ કરી શકે છે, એમ આ નાના બાળકો જો એકજૂટ થઈને એક ધગશ સાથે એક રસ્તા ઉપર કંઈ કરવા ઈચ્છે તો શું ના કરી શકે? કશું જ અશક્ય નથી. તે સાબિત કર્યું છે આપણે આપણા માણકોલના બાળકોએ. તેમના પ્રયત્નો થકી આપણે પ્લાસ્ટિકની બોટલો અને તેમાં પોલિથીન ભરીને અને આવી ઘણી બધી સ્કૂલોના એક યુનિટ, એક ટીમ બનાવીને આ કાર્ય કરવામાં આવ્યું છે. હવે સોશિયલ મીડિયાનો જો સાચો ઉપયોગ કરવામાં આવે, આ મોબાઈલનો સાચો ઉપયોગ કરવામાં આવે, ઇન્ટરનેટનો સાચો ઉપયોગ કરવામાં આવે, તો આપણે ઘણી પોઝિટિવ અને સંરક્ષણની ક્રિયાઓ કરી શકીએ છીએ. તો તે સાબિત કરવા માટે વોટ્સઅપ ગ્રુપ દ્વારા ઘણી બધી સ્કૂલોને આ વિચાર અને પ્રેરણા મળી. આપણા શિક્ષણ સચિવ શ્રી પુલકિતભાઈ જોશી સાહેબના માર્ગદર્શન નીચે આજે ભવ્ય કાર્યક્રમ આપણે કરી શક્યા અને આ સિદ્ધિ મેળવી છે, જેની અંદર તમામ ટીમ દ્વારા 51,000 વિદ્યાર્થીઓ આ કાર્યમાં, પર્યાવરણના રક્ષણના કાર્યમાં જ સંકળાયેલા હતા અને બધા જ ભેગા થઈને આપણે આજે 3,50,000, 3,50,000 પોલિથીન ભરેલી બોટલો ભેગી કરીને એક વિશ્વ રેકોર્ડ બનાવ્યો છે. અને તેના ઉપલક્ષમાં આજે આપણી શાળાને, આપણા માણકોલ ગામને અને નિમિત્ત પાત્ર હું એવા માણકોલના શિક્ષકને વર્લ્ડ રેકોર્ડ ધરાવવાનો એક ગૌરવપૂર્ણ લાહો મળ્યો છે. તે માટે આપ સૌ વિદ્યાર્થીઓ, મારા સહકર્મચારીઓ, મારા ગામજનોને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત સાથે ધન્યવાદ અને અભિનંદન પાઠવું છું. આભાર.